ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 2 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. જુલાઈના રોજ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ 2 દિવસ વિરામ બાદ ફરી એકવાર ગુજરાતમાં વિવિધ ભાગોમાં વરસાદ પડશે. 3થી 10મી ઓગસ્ટ સુધી અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સર્જાય છે, જેના કારણે પશ્ચિમ બંગાળ અને ઓડિશા નજીક સિસ્ટમ સક્રિય થઈ જશે. બંગાળની ખાડીમાં આ ભાગોમાં બનેલી સિસ્ટમ મધ્યપ્રદેશ થઈને ગુજરાત પહોંચશે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 1 ઓગસ્ટથી કોમર્શિયલ ગેસમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. આ દર્શક મિત્રો, એલપીજીની કિંમતમાં ઓઇલ માર્કેટિંગ કંપનીમાં દર મહિને પહેલી તારીખથી એલપીજી સિલિન્ડરમાં ભાવમાં ફેરફાર કરે છે અને સુધરેલો ભાવ 1 ઓગસ્ટ 2024થી રોજ 6 વાગ્યેથી જાહેર કરી દેવામાં આવશે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં અનરાધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા સહિત 8 જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ પર પાણી પાણી ભરાઈ ગયા હતા, તો કેટલાક વિસ્તારોમાં નદી પર ઘોડા આવ્યા છે. ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે. આ બધા વચ્ચે હવામાન વિભાગે રાજ્યના 8 જિલ્લાઓમાં વરસાદ રહેવાની આગાહી વ્યક્ત કરી છે. તો દર્શક મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગયા અઠવાડિયે બજેટ સંસદમાં રજૂ કરવામાં આવ્યો હતો અને સોના ચાંદીની કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેના કારણે સોના અને ચાંદીની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો છે. વાયદા બજારમાં સોનું આજે 321 રૂપિયાની તેજી સાથે 68,507 રૂપિયા સુધી બંધ થયું હતું, જ્યારે શુક્રવારે 68,186 રૂપિયા પર ફ્લોપ થયો હતો. ચાંદી પણ 588.